Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જો આપણો એમકોમ છે, એમકોમ સેમેસ્ટર વનમાં નાણાકીય હિસાબી પદ્ધતિ જે આપણો વિષય આવે છે, એ નાણાકીય હિસાબી પદ્ધતિમાં બ્લોક ત્રણ, બ્લોક ત્રણમાં એકમ તેર, જેનું નામ છે હિસાબી પદ્ધતિના વિકસતા ખ્યાલો, એના ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કઈ વિષય વસ્તુ જોવાના છીએ? આર્થિક મૂલ્યવૃદ્ધિના હેતુઓ. એ જે આપણી આર્થિક મૂલ્યવૃદ્ધિ જે આપણે હમણાં ભણ્યા એના હેતુઓ શું, શા માટે આ આર્થિક મૂલ્યવૃદ્ધિ કરવામાં આવે છે? આર્થિક મૂલ્યવૃદ્ધિનો ખ્યાલ મૂળભૂત રીતે એ તપાસે છે કે ધંધાનો કાર્યકારી નફો ધંધામાં રોકાયેલી મૂડીની પડતર વસૂલવામાં સક્ષમ છે કે નહીં. આપણો ધ્યેય શું હોય? તો આપણો કાર્યકારી નફો છે ને એ રોકાયેલી મૂડી પડતર વસૂલવામાં સક્ષમ છે કે નહીં. પાછળનો ઉદ્દેશ્ય એ છે કે શેરહોલ્ડર્સને ધંધામાં મૂડીરોકાણ કરવા માટે ઉઠાવેલ જોખમનું તેમને પૂરતું વળતર મળી રહેવું જોઈએ. આપણો ધ્યેય શું હોય કે જે શેરહોલ્ડર હોય એના પૈસા રોક્યા હોય, એ મૂડીરોકાણ કર્યો હોય, એ મૂડીરોકાણમાં જેટલું જોખમ એમને ઉપાડ્યું હોય એ જોખમનું એમને પૂરતું વળતર મળી જવું જોઈએ. પછી આ માટે કંપની ધંધાનો કાર્યકારી નફો હંમેશા ધંધામાં રહેલ જોખમના દર અને રોકાયેલી મૂડીની પડતર કરતા વધારે જ હોવો જોઈએ. આપણને આર્થિક મૂલ્યવૃદ્ધિ શું બતાવે છે કે આપણને જે કાર્યકારી નફો છે ને એ કાર્યકારી નફો વધારે જ હોવો જોઈએ. કોનાથી વધારે હોવો જોઈએ? તો ધંધામાં રહેલા જોખમના દર અને રોકાયેલી મૂડીની પડતર કરતા આપણો જે કાર્યકારી નફો છે એ વધુ હોવો જોઈએ, જેના પરિણામે કંપનીના પોતાના રોકાણકારોની મૂડીમાં ખરા અર્થમાં વધારો કરી શેરહોલ્ડર્સને પોતાના પ્રત્યે આકર્ષી શકાય છે. ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે કંપનીનો નફો રોકાયેલી મૂડી પર વળતરનો દર કે શેર દીઠ કમાણી ઊંચી કે સારી હોય, પરંતુ તે જ કંપનીની આર્થિક મૂલ્યવૃદ્ધિ નકારાત્મક હોય છે. તેનો સ્પષ્ટ અર્થ એવો થયો કે કંપની શેરહોલ્ડર્સ રોકાણના મૂલ્યમાં ઘટાડો કરી રહી છે અને કંપની પોતાની મૂડીને વેડફી રહી છે. હવે આપણે ઘણી વખત એવું જોયું હશે કે જ્યારે એક કાર્યકારી નફો હોય ને એ રોકાયેલી મૂડી પર વળતરનો દર અને શેર દીઠ કમાણી ઊંચી કે સારી હોય, પરંતુ કંપનીની આર્થિક મૂલ્યવૃદ્ધિ નકારાત્મક હોય. આર્થિક મૂલ્યવૃદ્ધિ નકારાત્મક હોય એનો અર્થ શું થાય છે કે જે લોકો છે ને જે મૂડીરોકાણ કરે છે એ મૂડીરોકાણ કરવામાં જેટલું જોખમ ઉઠાવે છે, જેટલું જોખમ ઉપાડે છે, એના પૂરતું એના કમ્પેન્સેશનમાં પૂરતું એમને વળતર મળતું નથી અને કંપની પોતાની મૂડીને વેડફી જાય છે.
આર્થિક મૂલ્યવૃદ્ધિના મહત્વ. તો આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિથી આપણને શું મહત્વ છે? તો આર્થિક મૂલ્યવૃદ્ધિનું મહત્વ એ છે કે તેના દ્વારા કંપનીનો જે તે પ્રોજેક્ટ નફાકારક છે કે નહીં એનો ખ્યાલ આપણને મેળવી શકાય છે. આપણે આપણે જ્યારે એ જોવું હોય કે પ્રોજેક્ટ એ અને પ્રોજેક્ટ બી બંનેમાંથી નફાકારક કયો છે, તો આનાથી આપણને આર્થિક મૂલ્યવૃદ્ધિથી એનો ખ્યાલ આવે છે. તે મૂડીરોકાણ ઉપયોગની સફળતા સૂચવે છે અને સંચાલનની કામગીરી આધારિત કાર્યક્ષમતાનું પ્રતિબિંબિત ગણાય છે. એટલે આપણું જે સંચાલન કેવું કાર્ય કરે છે એનો પ્રતિબિંબ બતાવે છે આપણને, અને મૂડીરોકાણ સફળતાપૂર્વક થયું છે કે નથી એ આપણને બતાવે છે. આર્થિક મૂલ્યવૃદ્ધિ એ એવું સાધન છે કે જે શેરહોલ્ડરોની સંપત્તિમાં વધારો કરવાના તેમના નિર્ણય પર સંચાલકોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. આપણે જે આર્થિક મૂલ્યવૃદ્ધિ આપણને શું ખ્યાલ આપે છે કે જ્યારે આપણે વધારે રોકાણ કરશું ને, એ વધારે રોકાણ ક્યારે મળી શકે છે? જ્યારે આપણને ખબર છે કે વધારે વળતર મળે, અને વળતર મળે એટલા માટે આપણા જે સંચાલકો છે એને જોવું જોઈએ કે એમને જોખમ કરતા પૂરતું વળતર મળે છે કે નથી. આર્થિક મૂલ્યવૃદ્ધિ રોકાણકારો માટે એક સારી માર્ગદર્શિકા છે, કેમ કે આપણે છે ને એઝ એ રોકાણકાર, આજે રોકાણકાર એટલે તમે જ્યારે કોઈ પણ વસ્તુમાં રોકાણ કરો છો, કોઈ પણ મિલકતમાં રોકાણ કરો છો, કોઈ પણ શેર ખરીદો છો, ત્યારે તમારા માટે આ આર્થિક મૂલ્યવૃદ્ધિનું પત્રક છે એ તમારા માટે માર્ગદર્શિકા છે. તમને એનાથી ખબર પડે કે ખરેખર મને કેટલો મારા જોખમના કમ્પેન્સેશનમાં મને પૂરતું વળતર મળે છે કે નથી. તેના આધારે રોકાણકારો નક્કી કરી શકે છે કે ચોક્કસ કંપનીમાં રોકાણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ. આર્થિક મૂલ્યવૃદ્ધિને કંપનીના શેર પ્રતિષ્ઠાના મૂલ્ય તરીકે પણ વધારી શકાય છે. આ આર્થિક મૂલ્યવૃદ્ધિ શું બતાવે છે? આપણી કંપનીના શેરની પ્રતિષ્ઠા બતાવે છે. આપણા કંપનીના શેર કેટલા વેલ્યુએબલ છે એ બતાવે છે. વિકેન્દ્રિત વ્યવસ્થા તંત્રમાં આર્થિક મૂલ્યવૃદ્ધિ અંકુશ માટેનું મહત્વનું સાધન છે. જ્યારે પણ આપણે વિકેન્દ્રીકરણની વાત કરીએ ને ત્યારે આર્થિક મૂલ્યવૃદ્ધિ અંકુશનું કામ ભજવે છે. સંચાલક દરેક કંપનીના વિકેન્દ્રિત એટલે કે જુદા જુદા એકમોની આર્થિક મૂલ્યવૃદ્ધિ શોધવા માટે ઉપયોગ કરી શકાય છે. આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટની એક ઇન્ડિવિજ્યુઅલ ડિપાર્ટમેન્ટ લઈને એનું પણ આર્થિક મૂલ્યવૃદ્ધિ આપણે શોધી શકીએ કે એનો ફાળો કેટલો. એવી રીતે શેરહોલ્ડરની સંપત્તિનું રક્ષણ કરવા માટે, તેમાં સુધારો કરવા માટે સંચાલકે યા સંચાલક મંડળે આર્થિક મૂલ્યવૃદ્ધિ સાથે જોડાયેલી વળતર યોજનાઓ વિકસાવવી જોઈએ. હવે આપણે બીજો ખ્યાલ છે પર્યાવરણલક્ષી હિસાબો. તો પર્યાવરણલક્ષી હિસાબો પણ આપણે જોઈએ તો કુદરતી સંપત્તિ જેવી કે નદીઓ, તલાવો, સમુદ્રો, ખનિજો, હવા, પાણી વગેરે પૃથ્વી પરની જીવસૃષ્ટિ માટે કુદરતી અણમોલ ભેટ છે, આપણને ખબર છે. આવી કુદરતી સંપત્તિના સ્વરૂપમાં ફેરફાર કરીને અને ઉપયોગી ચીજ વસ્તુઓ બનાવવાનું કામ આજના ઉદ્યોગો કરે છે. આવી કુદરતી સંપત્તિના ઉપયોગ પાછળ આજના ઉદ્યોગો આંધળી દોટ મૂકી છે અને પ્રગતિના આંકડા રજૂ કર્યા રાખે છે. ત્યારે સવાલ એ આપણને આવે છે, એ ઊભો થાય છે કે જો આપણા જંગલો કાપ્યા જ કરીએ અને પર્વતોનો પથ્થરો તોડ્યા જ કરીએ અને ભૂગર્ભમાંથી ખનીજો આપણે કાઢ્યા જ કરીએ અને ખોદ્યા જ કરીએ, તે પ્રગતિ છે કે અધોગતિ છે? વિચારવું પડે કે બેફામ રીતે સંપત્તિનો ઉપયોગ કરવાથી ગમે તેટલી અઢળક સંપત્તિ પણ નાશ પામે છે અને પરિણામે કુદરતી અસમતોલન ઊભું થાય છે અને તેના માઠા પરિણામે ભોગવવા પડે છે. લોંગ ટર્મ આપણે પરિણામો ભોગવવા પડે છે. પર્યાવરણલક્ષી હિસાબો કેમ આવી? કેમ કે આપણે શું ઉદ્યોગો ઘણા બધા હોય ને, ઉદ્યોગો પાણી વેસ્ટ કરે તો જલ પ્રદૂષણ થાય, હવા વાયુ પ્રદૂષણ કરે છે. એટલે ઉદ્યોગો સમાજમાંથી, પર્યાવરણમાંથી લેવાનું કામ તો કરે છે અને પાછળ છોડે છું એ જલ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણના રૂપે એવા હાનિકારક તત્વો છોડે છે પ્રકૃતિમાં, પર્યાવરણમાં. એટલે પર્યાવરણથી જેટલું લે અને એને ખરાબ કરીને છોડે છે, તો એનાથી પર્યાવરણનું જ્યારે નુકસાન થાય ત્યારે આપણી પર્યાવરણની સૃષ્ટિમાં અસમતુલા આવી જાય છે. અસમતુલાને કારણે આપણે ઘણી બધી જગ્યા જોયું હશે કે જે સમય ના હોય એ સમયે વરસાદ આવી જાય છે. તો આ પર્યાવરણ હિસાબી પદ્ધતિ એનો ઉકેલ છે કે પર્યાવરણ હિસાબી પદ્ધતિ આપણને શું કહેવા માંગે છે? તમે કુદરતથી કેટલું લીધું એનો આંકડો બતાવો અને તમે કુદરતને કેટલું આપી રહ્યા છો એનો આંકડો બતાવો. એટલે પર્યાવરણ હિસાબી પદ્ધતિનો ઉદ્ભવ થયો. પર્યાવરણ લક્ષી હિસાબી પદ્ધતિ એ કુદરતી સાધન સંપત્તિ અને પર્યાવરણના હિસાબો રાખવાની પદ્ધતિ છે. આ એક એવી પદ્ધતિ છે, પર્યાવરણ હિસાબી પદ્ધતિ એવી પદ્ધતિ છે જે કુદરતી સંસાધનો અને સંપત્તિ અને પર્યાવરણના હિસાબો રાખવાની પદ્ધતિ છે, જેના દ્વારા રાષ્ટ્રની આર્થિક પ્રવૃત્તિઓ, સામાજિક કલ્યાણ અને કુદરતી સંપત્તિઓની જાળવણીની પ્રયત્નો કરવામાં આવે છે. અને બધી કંપનીઓને એ હોય છે કે તમે સમાજને, તમે પર્યાવરણને કેવી રીતે બાંધી રાખો છો, તમે પર્યાવરણમાં આર્થિક કલ્યાણનું શું કામ કરો છો, સમાજ કલ્યાણનું શું કામ કરો છો અને તમે સમાજથી કેટલું લો છો, આ બંનેનું રેકોર્ડેશન હોય. પર્યાવરણ હિસાબી પદ્ધતિના હેતુઓ, તો આ હિસાબી પદ્ધતિ દ્વારા દેશની કુદરતી સંપત્તિઓનો અંદાજ કાઢવામાં આવે છે. પર્યાવરણના હિસાબો દ્વારા રાષ્ટ્રીય આવકનો ખ્યાલ વધુ સ્પષ્ટ થઈ શકે છે. પર્યાવરણ હિસાબી પદ્ધતિ દ્વારા રાષ્ટ્રીય ખર્ચનો ખ્યાલ આવી શકે છે. પર્યાવરણ સાધનો અને કુદરતી સંપત્તિનો સતત ઉપયોગ થતો હોય આથી તેના જથ્થામાં ઘટાડો થાય છે, જેને પરિણામે કુદરતી સંપત્તિ કેટલી બચી રહી છે તેનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. આ પદ્ધતિમાં કુદરતી સંપત્તિઓ પર ઘસારાની ગણતરી અને વિચારણા કરવામાં આવે છે. પર્યાવરણ અને કુદરતી સંપત્તિઓ જે દેશમાં હોય તે દેશની પ્રજા વધુ તંદુરસ્ત હશે અને તેમના કલ્યાણકારી અનેક યોજનામાં અમલમાં મૂકી શકાશે.
પર્યાવરણ હિસાબી પદ્ધતિનું મહત્વ. પર્યાવરણને બચાવવા માટે સામાજિક જવાબદારી નિભાવવા માટે કેટલાક વધારાના ખર્ચા કરવામાં આવે છે, તો એને આપણે હિસાબી પદ્ધતિમાં આપણે લઈએ છીએ. પર્યાવરણને બચાવવા આવા કેટલાક ખર્ચા થયા, તેની સામે કેટલીક આવક થઈ, તે પર્યાવરણ હિસાબી પદ્ધતિમાં જાણ કરી શકાય છે. પર્યાવરણ હિસાબી પદ્ધતિ આપણને એક રેકોર્ડ આપે છે, એક નોંધ આપે છે કે કેટલા ખર્ચા થયા અને તેની તેની સામે કેટલી આવક થઈ પર્યાવરણને બચાવવા માટે. પછી સામાન્ય રીતે તે મિલકતો પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે, તે રીતે પર્યાવરણ હિસાબી પદ્ધતિમાં પણ રાષ્ટ્રીય પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે અને કુદરતી સાધન અને સંપત્તિઓ ઘસારા બાદ કિંમતે દર્શાવવામાં આવે છે. રોકાણકારોને મૂડીનું રોકાણ કરવામાં કે સરકારને આર્થિક નિર્ણયો લેવામાં પર્યાવરણ હિસાબી પદ્ધતિ મદદરૂપ બને છે. દેશની આર્થિક પદ્ધતિઓમાં કુદરતી સંપત્તિ અને પર્યાવરણનો કેટલો ફાળો છે તે માપી શકાય છે. કુદરતી સાધન સંપત્તિના ઉપયોગથી પ્રદૂષણનો પ્રશ્ન ઊભો થાય છે, તેથી માઠી અસરને નિવારણ માટે ખર્ચ કરવો પડે છે. તેથી દર્શાવવા માટે આવે છે કે પદ્ધતિ ઉપયોગી છે કે નથી. સંપત્તિમાં સર્જન કરીને દેશનો વિકાસ કરી શકાય અને તેથી દેશમાં કેટલી સંપત્તિ છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તેનું માર્ગદર્શન પણ પૂરું પાડી શકાય છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ સરસ પર્યાવરણ હિસાબી લક્ષી પદ્ધતિ ભણ્યા. એ પર્યાવરણ હિસાબી પદ્ધતિમાં આપણે ઘણી બધી વસ્તુઓ જોઈ અને મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમને સમજાઈ હશે. આ સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।